બનાસ બેંકના ચેરમેન તરીકે ડાહ્યાભાઈ પીલીયાતરની વરણી કરવામાં આવી છે. તાલુકા ભાજપના પ્રમુખ તેમજ જિલ્લા મહામંત્રી તરીકે સંગઠનમાં તેમણે કામ પણ કર્યું છે. ડાહ્યાભાઈ પીલીયાતરની વરણી થતાની સાથે જ ભાજપના પાયાના કાર્યક્રમોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ધ્રુવ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. સંપર્ક તૂટી ગયો છે. બનાસ બેંકના ચેરમેન તરીકે ડાહ્યાભાઈ પીલીયાતરની વરણી કરવામાં આવી છે, ત્યારે તાલુકા ભાજપ પ્રમુખ તેમજ જિલ્લા મહામંત્રી તરીકે તેઓ સંગઠનમાં આ પહેલા કામ પણ કરી ચૂક્યા છે અને તેને જ કારણે તેમની વરણી થતાની સાથે જ ભાજપના જે પાયાના કાર્યકર્તાઓ છે તેમાં પણ ક્યાંક ખુશીની લહેર જોવા મળી રહી છે.